જવાહર મેદાન ખાતે મલ્ટી મહોત્સવનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. જવાહર મેદાન ખાતે મલ્ટી મહોત્સવનું આયોજન ત્રિદિવસીય કરવામાં આવ્યું છે, જે તારીખ 1લી, 2જી અને 3જી માર્ચના દરમિયાન યોજાશે. આ મલ્ટી મહોત્સવની અંદર વિવિધ સ્ટોલો મૂકવામાં આવ્યા છે, જેના ઉદ્ઘાટન પ્રસંગે સાંસદ ભારતીબેન શિયાળ, મેયર ભરતભાઈ બારડ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે દીપ પ્રાગટ્ય કરી મલ્ટી મહોત્સવને ખુલ્લો મૂક્યો હતો.
સન્માન થઈ રહ્યું છે. આપણે સૌ તાળીના અર્ચનાથી આ વિધિને વધાવી લઈશું. ભાવનગર જિલ્લા સમાહર્તા કલેક્ટર દેવ સર્વ કાર્યેષુ સર્વદા વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોધરાય સકલાય જગદ્દિતાય નાગાનનાય શ્રુતિ અગ્નિ વિભૂષિત.
પોતાના વ્યસ્ત શેડ્યુલમાંથી સમય કાઢીને આપણને પ્રોત્સાહિત કરવા માટે ઉપસ્થિત રહ્યા છે, એ માટે.
વિનય ડોક્ટર ભારતીબેન શિયાળને મિલેટ્સની ટોપલી અર્પણ કરી અને એનું સ્વાગત સન્માન કરશે. ડોક્ટર ભારતીબેન શિયાળનું સ્વાગત સન્માન કરશે ભાવનગર જિલ્લા કૃષિ પરિવારના વડા. अधिक लाभप्रद, पौष्टिक और पर्यावरण अनुकूल होने के कारण किसानों और उपभोक्ता વિકાસ અધિકારી શ્રી જીએસ સોલંકી સાહેબનું સ્વાગત સન્માન કરવા માટે વિનંતી કરું. એચ બી વાઘમસી સાહેબ, નાયબ ખેતી નિયામક, ભાવનગર. ઋત્વિજ આસ્તિકને વિનંતી કે મંગાભાઈ બાબરિયાનું સ્વાગત સન્માન કરશે. નમસ્તે. આપણે સૌ તાળીના અર્ચનાથી આ દીપ પ્રાગટ્ય વિધિને વધાવી લઈએ. પુનઃ સૌને વિનંતી, આપણે તાળીના અર્ચનાથી આ ભાવેણાની ધરતી પર આયોજિત
સ્વાસ્થ્યની જાગૃતિ માટે આપણે સૌ જાગૃત થઈએ અને તંદુરસ્તીને ખૂબ વધારીએ એવા શુભ આશયથી આ મેળાનું આયોજન કરેલ છે. આપ સૌને મારો આગ્રહ છે કે કુટુંબ સાથે પણ થશે અને જનતા આની સાથે સાથે ફૂડ કોર્ટમાં સારી સારી વાનગીઓનો લાભ પણ મેળવી શકશે. એના માટે જુદી જુદી યોજનાઓના સ્ટોલ પણ આપણે 50 જેટલા સ્ટોલ.